નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં ચોમાસાની સિઝનમાં એક મહિનામાં અઠ્ઠાવીસ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મગરોને ફરીથી વિશ્વામિત્રી નદીમાં છોડી દેવામાં પણ આવ્યા છે. શહેરમાં ચોમાસાની સિઝનમાં પૂરની પરિસ્થિતિમાં મગરો રહેણાંક વિસ્તારમાં આવી જતા હોય છે. વડોદરા શહેર અને જિલ્લામાં છેલ્લા એક મહિનામાં અઠ્ઠાવીસ જેટલા મગરોના રેસ્ક્યુ કરાયા છે, જેમાં વડોદરા રેન્જમાં સત્તર, ડભોઈ રેન્જમાં પાંચ, પાદરા રેન્જમાં ત્રણ, કરજણ રેન્જમાં વાઘોડિયા અને સિનોર રેન્જમાં એક એક મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ મગરોને વિશ્વામિત્રી, ઢાઢર અને નર્મદા સહિતની નદીઓના આસપાસના વિસ્તારમાંથી રેસ્ક્યુ કરાયા હતા. જો કે આ મગરોને ફરીથી નદીમાં પણ છોડી મૂકવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે મગર એ શિડ્યુલ વનનું સંરક્ષિત પ્રાણી છે. નદી કે તળાવ તેના કુદરતી આવાસ છે અને મગર જ્યારે પાણીમાં ઉતરે છે ત્યારે એ તેની આંખ પર ગ્લેન્સ નાખે છે. આથી તેની વિઝિબિલિટી સાઠથી સિત્તેર ટકા જેટલી ઘટી જાય છે, પરંતુ મગર પાણીમાં ઉઠતા તરંગોના આધારે એનો શિકાર નક્કી કરે છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.